ભુજના લાલન કોલેજમાં કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષ સ્થાને ચૌદમા રાષ્ટ્રીય મતદાતા દિવસ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. કલેક્ટર અમિત અરોરાએ યુવા મતદાતાઓને મતદાનનો ઉપયોગ કરી ભારતની લોકશાહીને મજબૂત બનાવવા કહ્યું, તેમજ મતદાન ફેલાવવા પણ અનુરોધ કર્યો. તેમણે કહ્યું કે મતદાન સમયે પણ લોકશાહીના હિતને ધ્યાને રાખી મતદાન કરવું જોઈએ. કલેક્ટરે આ પ્રસંગે ભારતની ચૂંટણી પ્રક્રિયા અંગે પણ જાણકારી આપી.
આપણે સોળમું રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં માનનીય એસપી સાહેબ, ડીડીઓ સાહેબ સહિત જિલ્લાની આખી ટીમ ઉપસ્થિત રહી. એમાં જે લોકોએ સારી કામગીરી કરી હતી, કર્મચારીઓએ મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં, એને સન્માનિત કરવામાં આવ્યા. જે વિભિન્ન સ્પર્ધાઓ રાખવામાં આવેલી હતી એના જે વિજેતા સ્ટુડન્ટ્સ અને મતદાતાઓ હતા એને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે એક પ્લેજ લેવડાવવામાં આવી કે આપણે પણ જે આટલું બધું આટલું મોટું ફેસ્ટિવલ થાય છે ડેમોક્રેસીના, એમાં જોડાશું, પોતે મતદાન કરશું અને આપણે આજુબાજુમાં પણ કોઈ હોય જેનું ચૂંટણી કાર્ડ બાકી હોય એનું ચૂંટણી કાર્ડ કઢાવશું અને લોકોને પ્રેરિત કરશું કે સારી રીતે મતદાન કરે.